હેલો ગાઈસ, કેમ છો બધાય? Good morning. તો જો મસ્ત સવાર થઈ ગઈ છે અને આજે નાસ્તામાં બને છે રોટલી અને જો અહીંયા લોઢી મૂકી દીધી છે, ચા અને રોટલી બની ગઈ છે અને આ બંને બાપ દીકરાને બેસાડી દીધા છે. હા, ખાવા મળો, રોટલી ખાવા મળો. અમારા ભાઈ છે ને ક્યારેક ક્યારેક બહુ વહેલા ઉઠી જાય, તો હજી એના પપ્પા ગયા નથી ને ત્યાં તો એ ભાઈ ઉઠી ગયા છે. ચાલો નાસ્તો કરી લઈએ ફટાફટ, રોટલી અને ચા. મસ્ત મજાનો જો વરસાદી માહોલ થઈ ગયો છે શરૂ, વરસાદની સિઝન આવી ગઈ છે. આ બાજુ દેખાવું દેખાડું તમને, જો સરસ મજાનો વરસાદ પડે છે. જો બારીમાં તમે જોવો ને તો દેખાશે, આમ તો નહીં દેખાય, જો બારીમાં જોવો ને તો દેખાય કે એમ તો ઘણો બધો પડે છે. બિચારું કબૂતરે લપાઈને બેસી ગયું છે. કબૂતરને ક્યાં જવું, ઘર ન હોય એટલે. સરસ મજાની વરસાદની સિઝન થઈ ગઈ છે શરૂ અને વરસાદ આવે એટલે મસ્ત માટીની સુગંધ આવે. માટીની સુગંધ લેતા લેતા આહા વરસાદની મોજ લઈને વાતાવરણ મસ્ત ઠંડુ થઈ ગયું છે. તો ચોમાસું આવી ગયું છે સરસ મજાનું. ચોમાસું આવે એવું કેમ ખબર પડે કહું તમને, ચાલો બતાવું. જો ચોમાસું આવે ને એટલે ઘરમાં છે ને દોરિયું બંધાઈ જાય. જો તો અમારા ઘરમાં તો મસ્ત દોરી બંધાઈ ગઈ છે વરસાદની. અને અમારે અહીંયા ફ્લાવર પોટ જો મસ્ત ઉગી ગયો છે, સરસ મજાના પાંદડા છે ને આવવા માંડ્યા છે લીલા લીલા. મસ્ત આપણે ઉગતું હોય ને એવું જોઈએ. સાંજે ખાલી ડાળખી હોય ને સવાર થાય ને ત્યાં થોડુંક પાંદડું ખીલી ગયું હોય, એટલું સરસ લાગે. તો જો રૂમમાં દોરીયું બાંધી દીધી છે. મમ્મીના રૂમમાં ક્યાંય જગ્યા નથી બંધાય એવું, મારી રૂમમાં છે તો અહીંયા બાંધી દીધી છે. અને આમ થાય મારે છોકરાના કપડાં સુકવવા હોય. થોડોક વરસાદ આવ્યો ને પાછો વહી ગયો. સુરતમાં છે ને બહુ આવતો જ નથી, આવે ને તો બસ થોડો થોડો થોડુંક ઠંડુ કરે ને ત્યાં વહી જાય, ત્યાં પાછી ગરમી ચાલુ થઈ જાય. રસોઈનો ટાઈમ થઈ ગયો છે, અગિયાર વાગી ગયા છે, તો હવે રસોઈ કરવા મળીએ. આજે છે સન્ડે, પણ તોય તે અમારે દુકાન રહી એટલે દુકાને તો મેહુલ છે, અમારા પપ્પા બેયને તો જવું જ પડે. રાહુલભાઈને એકને રજા હોય તો હેલ્પ કરવા માટે વહી જાય, એટલે સન્ડે જેવું કંઈ લાગે નહીં. તો કાંઈ નહીં, ચાલો રસોઈ પાણીએ ચડી જાય ફટાફટ. ધર્મભાઈ જો પાછું ઘોડિયું બંધાવ્યું અને જો અહીંયા બેસી ગયા, કેમ કે તાવ ને શરદી હતું તો મેં કીધું લાય પાછું બાંધી દઉં. શેનું રિમોટ જોઈએ છે? ચાલુ જ છે એસી, જો ચાલુ જ છે.
હા, અમારા હાલામાં જો કાનુડો. ધમુ પગ લઈ લેતો હું બતાવું. પગ અંદર લઈ લેતો હું બતાવું કાનુડો. લે ને પગ અંદર લઈ લે ને. તો અમારે કેમ કાનુડો બતાવવો? ઊભો થઈ ગયો તો જો મસ્ત કાનુડા વાળું છે અમારું હાલા. હમ જો ઝટપટ રસોઈ બનાવી દીધી છે. તો સૌથી પહેલા લોટ બાંધી લીધો છે અને તડકો તે જો આવી ગયો છે. હવે વરસાદ હતો એ વહી ગયો. અહીંયા દાળ ઉકળવા મૂકી દીધી છે. છાશ તો બનાવી એમ ન કહેવાય, <laughs> બનેલી જ હોય. ને મમ્મીએ અહીંયા જો અળસી, લીંબુ ને સેજ પાણીનો છટકોરો નાખીને મૂકી દીધી છે. ચોળી બટાકાનું શાક થઈ ગયું ને સરસ મજાના મરચાં તળાઈ ગયા. આમ મારી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે રોટલી બનાવી નાખું, બધા આવતા જાય એમ ખાતા જાય ધીમે ધીમે. એટલે રોટલી જ રહી છે આપણે, તો ચાલો ફટાફટ રોટલી કરી નાખી એટલે પછી થોડોક આરામ મળે, થોડોક પોરો મળે. સવારે ઉઠે ત્યારથી અત્યાર સુધી બેસવાનો ટાઈમ ન મળ્યો, એટલે રોટલી કરી નાખવી પછી શાંતિથી થોડીક વાર બેસાય.
કિલો સિત્તેર રૂપિયા કિલો, સિત્તેર રૂપિયા કિલો, સિત્તેર રૂપિયા કિલો.
શાક તો છે
કિલો દૂધી વીસ છૂટા આપો.
સિત્તેર નો કિલો. આમ તો બેન.
ત્રણે ભેગા સિત્તેર નું કિલો, સિત્તેર નું કિલો. વટાણા પચાસ ના અઢીસો. વટાણા નો પાપડી વટાણા પચાસ નો અઢીસો. હાલો, ચાર કિલો મેળે.
થી ઓલા લઈ ગઈ હતી ગાડીમાં પહેરવાના.
હા.
દેખાય છે?
હા હા દેખાય છે મસ્ત.
વાંચી જોવો તો એમ કહીશ.
મને વાંચતા ન આવડે. ધન હમ ચોખ્ખું દેખાય.
ચોખ્ખું દેખાય.
હજી બીજા બતાવો.
વાંચતા આવડે એમ કહીશ.
હા, એમ થોડું આવા.
શાક ને શાક ને એવું લઈ આવ્યા, હવેલીએ દર્શન કરી આવ્યા ને હવે હું ને મમ્મી બેઠા પોરો ખાવા, કેમ કે બે બાળકો લઈને કાકા ગયા છે ચોપાટી ને ખૂબ એન્જોય કરે છે ને ખૂબ મજા આવી ગઈ છે. જો વિડીયો કેવું ક્લિપ હશે તો હું એડ કરી દઈશ કે ત્યાં હું હું મજા કરી એમને. અમે બે જો હવે થોડીક પાંચેક મિનિટ બેસીએ પછી જઈએ ઘરે. મમ્મીજીએ જો બે તાળાના ચશ્માની ખરીદી કરી લીધી. હાલ્યો તમારા ચશ્મા. નીલતા ટી શર્ટ જો કેવું ગંદુ થઈ ગયું, પહેરો તો દેખાઈશ બધું.
હમ તમને
નીલનું મોઢું જોવો તો ધોળું દેખાઈશ,
કાળું મેં દેખાય, આમ જો જાડો દેખાય.
જાડા દેખાય.
એમાં એવું થાય ક્યારેક.
એમ નહીં, હું વીટીના નંગ જોશ.
દેખાવ.
મજા આવી ચોપાટીમાં
આવા આવી.
કે નો આવી?
હા, હું આવ્યો.
આવ્યો.
હા.
હમ.
પછી જોતો તો.
ને અહીંયા રસોડામાં જો બનાવવાના છે બટાકા પૌવા. જો અહીંયા દીવાબત્તી કરી લીધા છે સરસ, અને હવે બનાવવાના છે બટાકા પૌવા. દૂધ આવી ગયું છે, પૌવા આવી ગયા છે. હા, શું
ચોપાટીમાં ઈષ્ટા ઈષ્ટા હતા.
હિંચકા હતા? ઠીક.
બાય બાય ઓલામાં.
ને અહીંયા થોડુંક શાકભાજી આવી ગયું છે. સરસ મજાના જો બટાકા પૌવા બની ગયા છે, કેમ કે આજે નાસ્તામાં બનાવ્યા છે બટાકા પૌવા, સાથે છે કાંદા, છાશ, ચા. ચા મમ્મી માટે છે. તો આજે બહુ ભૂખ નથી કાંઈ, એટલે રવિવારે ઘણી વખત એવું થાય, બપોરે મોડા જમ્યા હોય તો એવું થાય બહુ ભૂખ નથી, તો અત્યારે બનાવી દીધા છે મસ્ત મજાના પૌવા. અને મારે તો પૌવા એટલા ફેવરિટ ને, આમ બધી વસ્તુ દાળ ભાત ને એવું હોય ને તો હું ચમચીથી ખાઉં, પણ પૌવા એક એવી વસ્તુ છે ને એ હું હાથેથી ખાઉં, બહુ મજા આવે ખાવાની.